સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો અમે આવી ગયા છે ટાપુ ઉપર ને આ દરિયામાં હાલીને આવ્યા છીએ અને આ છે કંઈક અમારો ટાપુ. તો આગળ મળીએ, હવે શું કરીએ. તો આપણે જાળ મંડવાના છે, શાક આવશે તો તમને જોવા મળશે અને બના રહે તો ઠેઠ સુધી અમારા વ્લોગમાં. તો આપણો આ બીજો વ્લોગ છે ટાપુ ઉપરનો. તો જાળ તો ફાઇનલી ગોઠવાઈ ગયા છે. હવે ધીમે ધીમે ઓલી બાજુ થોડુંક શાકનું ગોતી લઈએ. અને આ જાળ જોઈ લો, આ જાળ ગોઠવાઈ ગયા છે. એક જાળ આપણે આમ ગારામાં ગોઠવેલું છે. હવે ધીમે ધીમે આમ ઓલી બાજુ થોડાક તરણા બાકી છે, તો એ તરણા ગોઠવી અને જઈએ આપણે થોડુંક શાકનું ગોતવા. તો તમે વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો અને ધીમે ધીમે હાલ્યા જાય. તો શું આવે શું નહીં તમને તો આજે જોવા મળશે. આ બસ ધીમે ધીમે હાલ્યા જાય છે. પવન ફૂલ છે, સંભળાય કે ન સંભળાય કંઈ ખબર નથી. થાપણની માથે ચડી ગયા છે. અહીંયા પાણી આવી ગયું છે, તો વેળ થઈ ગઈ છે. હા, જોઈ શકો તમે, અમારા પટેલ ઓલી બધું હાલ્યા જાય છે ધીમે ધીમે. આવા છે કંઈક દેખાડ. આપણે ઓલી કરે કીધું કે દેખાય નહીં, પણ આખરે ફાઇનલી દેખાઈ જશે. તો જોઈ શકો. તો ધીમે ધીમે હાલા જઈએ અને શાક બનાવશું એ દેખાડશું તમને, જોવાને જાણવા મળશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. હવે નીચે જોઈને અમે વહી છે ને આ ઉપર આવી ગયા. આ કંઈક મારા પટેલ દેખાડે છે. આ છે તળિયા ને આવો છે કંઈક અમારા ટાપુ ઉપરનો નજારો. આવજો ક્યારેક, મજા આવશે. રાત્રે આવજો અને ખાવા પીવાની પાણીની સુવિધા કરીને આવજો. કે અહીંયા પાણી કે કાંઈ અવેલેબલ છે નહીં, આથી સુવિધા કરીને આવવાનું. ને અમે આ ટાપુમાંથી આવી ગયા છીએ. તો જો, આ છે અમારા કાંઠા વિસ્તાર આ બાજુ ને આ છે કંઈક અમારો ટાપુ. આ છે અહીંયા આ મોટો દરિયો છે આ બાજુ. તો કન્ટિન્યુ વીડિયો. અમારા ટાપુ ઉપરનો કંઈક અહીંયા પણ કંઈક વડલો છે આવો, જોઈ શકો. તો આવો કંઈક વડલો છે. હું મહેશ કુમાર, તમારે અહીંયા હિસકો બાંધીને હિસકો ખાવો હોય તો પણ અહીંયા હિસકો બાંધી શકો. અને અહીંયા કંઈક આવો છે નજારો. તમારે હિસકો ખાવો હોય તો દોરી લેતા આવજો અને અહીંયા હિસકો બાંધીને હિસકો ખાજો. અને હવે અમે હાલા જઈએ, અમારા સામાન પડ્યો એ બાજુ. તો હજી તમને શાક જોવા મળશે.
તો મિત્રો, હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. હવે કામ બધું પતાવી દીધું. નાસ્તો કરો તો તમે આવી જાઓ. આ જો સિંગ વટાણા છે કંઈક, તમારે નાસ્તો કરો તો આવી જાજો. શું કહું મહેશ કુમાર? તો આવી કંઈક દરિયાકાંઠાની મોજ છે, તમે આવજો, મજા આવશે. તો શાક બનાવવાનું થઈ જશે શરૂ. શાક મુકાઈ જશે ફાઇનલી, તમે જોઈ શકો આમાં. તો તાપ થોડો કાંઈ થાય છે ધીમે ધીમે, માઇન માઇન કરીને હળગાવ્યું છે. તો માઇન માઇન હળગાવ્યું ને ગરમી થાય છે બહુ. હમણાં તો શરૂમાં વરસાદે આવી ગયો. માઇન માઇન ચૂલો હળગાવ્યો. થોડાક તો અહીંયા તાપડા બાંધવા પડ્યા, તેવા તો માઇન મેળ આવ્યો. જો તો મારો પટેલ હવે બનાવે છે માવો. માવો બનાવીને પછી રોટલા બોટલા બનાવી નાખીએ ને પછી જમી લઈએ. જમીને પછી પાછા મળીએ. હવે જમી લીધા છીએ અને હવે દરિયામાં આંટા મારવા નીકળો છું. તો આ જો તમે, પાણી કંઈક અહીંયા પોગી ગયું છે, ફૂલ અહીંયા પાણી ભરાઈ ગયું છે. આજ અત્યારે પૂનમનો જવાળ, તો પાણી ઠેઠ અહીંયા પોગી ગયું છે મારી ઝૂંપડી પાસે. આ છે અમારી ઝૂંપડી અને આ છે કંઈક અહીંનો નજારો. એ હમણાં પડી જાત હેઠો, પાણા આવી ગયો પગમાં. બધાને ગુડ મોર્નિંગ. બીજો દિવસ થઈ ગયો છે આપણો. તો કાલ ફૂલ વરસાદ ને પવન નીકળી ગયો હતો, કાલે કાંઈ વીડિયો લીધો નહોતો. તો આજે બીજો દિવસ થઈ ગયો છે ને અત્યારે સવારમાં માઇન માઇન કરીને ચૂલો જગ્યો છે ને કાળી ચા પકવવા મૂકી છે. માઇન માઇન ચૂલો હળગાવ્યો. આ અમારી ઝૂંપડી જો હુવાની બનાવી છે. અહીં એક વરસાદની છાંટ નહોતી આવતી. અહીંયા આવો તો ધ્યાન રાખજો, વરસાદમાં બહુ આવવાનું નહીં. અહીંયા વરસાદના આવીએ તો આવું થાય અમારી જેમ. આજે તો ખાધા વગરના હુઈ જ જાય. શું કરવું? અહીંયા ચૂલો જગે તો ખાવું ને, ખાવાનું બને. કંઈક ચૂલો જગે તો કંઈક ખાવાનું બને. નાસ્તો કરીને હુઈ જ ગયા પછી આજે શું કરવું બીજું તો. હાલો તો પછી મળીએ. શાક બાક હમણાં તમને બતાવું. ટીટમ આપણે આવ્યા છે ઘણા, તો બના રહેજો વિડીયોમાં. તો હવે ઝાડ બાળ હંધું હકેલ લીધું છે અને હવે ભાગવાનું છે આપણે ઘરે. તો ઝાડ લઈ લીધા છે આપણે, ચાર ઝાડ મંડવેલા હતા અને ટીટમે આપણે આવેલા જ છે.
તમને એમ થાય કે આ શાક તો કંઈ બતાવ્યું ને, શાક આપણે ઘરે જઈને બતાવી દેવું. આપણે હવે નીકળી જવાનું છે ઘરે ધીમે ધીમે. અમારા પટેલ હવે લઈને જાય છે તળિયા, થેલી બદલી દેશે આપણે અંધી. અને હજી ટીટમની થેલી બતાવી તમને ઘરે જઈને. હજી કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો, તો જોવા મળશે તમને ટીટમ. તો ઘરે પગી ગયા છે હવે. અને ટીટમ તમને કહેતો કેવડાનો રાહ હતા તમે, તો આ જોઈ લો તમે, આ ટીટમ છે, આ છે ટીટમ. ખાવા હોય તો આવી જાજો. તો કંઈક આવો હતો વિડીયો. હજી શાક બનાવી એટલે તમને દેખાડી, તો બના રહેજો હજી વિડીયોમાં. તો ફાઇનલી શાક બની ગયું છે, તો જોઈ શકો તમે શાકને. આવું છે આપણું કંઈક ટીટમનું શાક. ખાવું હોય તો આવી જાજો. મારા પપ્પા હવે ભાણું પડે છે, તો ખાઈ લઈ થોડું થોડું. અને અમારા ભાઈ, ઓય શું કરે? ઓય શું કરે?
ખાઓ ખાઓ.
ટીટમનું શાક ખાવાનું છે?
હા, આંબો ખાવો હોય તો.
હાલો તો જમી લઈ, પછી મળશું. તો હવે આપણે ઓફિસે આવી ગયા છીએ ને આપણા વ્લોગને હવે એન્ડ કરી દઈએ છીએ. તો આપણો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા વિડીયો જોવા હોય તો કોમેન્ટ કરી દેજો, તો આપણે લાવશું આપણે નવા વિડીયો. તો મળીએ પછી બીજા વ્લોગમાં.